નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. વડોદરા શહેરના નંદેસરી વિસ્તારમાં આજે વહેલી સવારે હાઇડ્રોક્લોરિક એસિડનું ટેન્કર લીક થતા નાસભાગ મચી ગઈ હતી. સ્થળ પર એસિડ પડતાની સાથે જ ધુમાડાના ગોટે ગોટા ઉડવા માંડ્યા હતા. વડોદરા શહેર નજીક નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં અનેક કેમિકલ ઉદ્યોગો આવેલા છે, જે કેમિકલ ઉદ્યોગોમાં મોટા પ્રમાણમાં જ્વલનશીલ કેમિકલોનું રોજેરોજ ટેન્કરોના મારફતે પરિવહન કરવામાં આવે છે. આજે વહેલી સવારે નંદેસરી વિસ્તારમાં હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલું ટેન્કર અચાનક લીક થઈ ગયું હતું. સો ટકા જ્વલનશીલ એસિડ એકાએક રોડ પર ઢોળાઈ જતા નાસભાગ મચી હતી. હવાના સંપર્કમાં આવતા એસિડમાંથી ઉત્પન્ન થતા ધુમાડાથી વિસ્તાર પ્રભાવિત થયો હતો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડ અને પોલીસને થતાં જ તાત્કાલિક વિસ્તારને કોર્ડન કરીને સ્થિતિ નિયંત્રણમાં લેવાની પ્રક્રિયા શરૂ કરી હતી, જ્યાં ઢોળાયેલ એસિડ પર પાણીનો મારો ચલાવીને ફાયર બ્રિગેડ દ્વારા તેને ડાયલ્યુટ કરવામાં આવ્યું હતું. એસિડથી નીકળેલા ધુમાડાના કારણે રાહદારીઓને શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી અને આંખમાં બળતરાની ફરિયાદો ઉઠી હતી. જ્યારે નંદેસરી ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીને કારણે ભારે જહેમતે સ્થિતિ નિયંત્રણમાં લેવાઈ હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.